જતા અને જમીને પરત ફરતા હતા કાળવા ચોકમાં કાળુભાઈ ના પુત્રા પાસે ત્રણ મોટી ગાડી અચાનક પાછળ આવીને ટૂંકમાં સ્લીપ કરી ગાડી બ્રેક મારી ગાડી ને સાહેબ બરોબર બ્રેક મારી એટલે મારો છોકરો ફરકી ગયો બી ગયો એટલે મેં એ ભાઈ પાસે ગાડી મેં ભાઈ ને કીધું કે ભાઈ તમે જરાક ધીમે ગાડી ચલાવો છોકરો છે મારા ભેગો તો તેમ તેમણે દરવાજા ખોલીને બહાર ઉતરતા એટલે મેં તેમને કીધું કે ભાઈ મારો છોકરો મારા ભેગો છે તો મને એ કહે છે કે તો તું તારા છોકરા ને મૂકી દે એટલે મેં કીધું મારું ઘર આય આગળ જ છે મૂક્યું હું મૂકીને પાછો આવું છું એટલે હું મારા છોકરાને મૂકવા ગયો તે દરમિયાન એ ત્રણ ત્રણ ફોર wheel મારા પાછળ જ હતી એટલે મેં મારા છોકરાને મૂક્યો તો પરંતુ બહાર ગયો બહાર જઈને ગયો પંદર વીસ લોકો હતા ત્યાં એટલે બહાર જઈને એ ભાઈ મને કે બોલે કે તારે શું છે કે એટલે ત્યારે અમે બે બોલાચાલી કરતા હતા ત્યારે અમે લોકો બોલા કરતા હતા એટલી વાર સુધી માં મારા પપ્પા ત્યાં આવી ગયા મારા પપ્પા ત્યાં છે ગણેશ જી આગળ ની four માં હતો ગણેશ નીચે નતો ઉતર્યો ગાડીમાંથી મારા પપ્પા આવ્યા મારા પપ્પાએ આવીને કીધું કે એ જયરાજ નો છોકરો છે અને એ કીધું કે ભાઈ જે હોય હવે બતાવો કઈ કે કઈ છે નહીં કોઈ મીટર છોકરો ભેગો હતો એટલે હું ત્યાંથી ચાલ્યો ગયો ને એ લોકો પણ ચાલ્યો ગયો ચાલ્યા ગયા ત્યાંથી પછી રાત્રના હું નાસ્તો કરવા કાળવા ચોક માં ગયો સાહેબ કાળવા ચોક માંથી હું નાસ્તો કરીને બે ને સુડતાલીય રિટર્ન ફરતો હતો એટલે એક ક્રોસમાં રોડ ની વચ્ચો વચ્ચે ગાડી ઉભી હતી અને એક ગાડી સાઈડ માં ઉભી હતી એટલે મને એમ કે રિવર્સ રિવર્સ લેવા માટે રિવર્સ લેવા માટે માં ગાડી ઉભી હશે રોડની ની વચ્ચે એટલે મેં જેવી ગાડીની બાજુમાંથી સાઈડ કરવાનું કર્યું ને પાછળ થી માં મને ઠોકર મારી ઠોકર મારીને મને ઉડાડી દીધો એટલી વાર માં હું ટુ વ્હીલ ઉપર હતો સાહેબ ઠોકર મારીને મને પછાડી દીધો તે દરમિયાન એ દસ લોકો ત્યાં આવીને મને ત્યાં જ પેલા તો મને બહુ માર્યો પછી મને ઉપાડી ને ગાડીમાં બેસાડી દીધો ગાડીમાં બેસાડીને મને મારી માથે ત્રણ જણા બેસી ગયા મને સુવરાવી ને સીટ માં ગાડી ની અને મારી ઉપર ત્રણ જણા બેઠા હતા મને અંદર ગાડીમાં પણ બહુ માર્યો બહુ એટલે બહુ મારો માર્યો પછી રસ્તામાં જે એમાંથી એક ભાઈ હતા ને એમણે ગણેશને ફોન કર્યો વિડીયો કોલ માં મને બતાવ્યો એટલે ગણેશને મેં કીધું કે ભાઈ ગણેશભાઈ આ વસ્તુ આ વસ્તુ સારી નથી લાગતી આવું તમે એવડા મોટા તમારું સોશિયલ મીડિયામાં एवડું નામ છે સેવક્રીય પ્રકૃતિના તમે બધા વિડિયો ને બધું મૂકો છો ને તો મને મારી જ્ઞાતિ વિશે મને બહુ બોલ્યા બાબા સાહેબ આંબેડકર વિશે બોલ્યા મને કે તું આયા ખાલી પોચ મને કે તું હા શું કીધું હતું ઈ સર શું તમને બાબા સાહેબ આંબેડકર વિશે બોલ્યા મારી જ્ઞાતિ સોરી એ વસ્તુ તો મારેથી હું અત્યારે

તો મને કે કે તું કે ભાઈ તું ખાલી ભૂગ મા બેન વાળી ગારું મને ગાઢતા મને કે તું ખાલી આવ પછી ત્યાંથી લઈને મને ક્યાંક વાડી વિસ્તાર જેવી જગ્યા એ લઈ ગયા ત્યાં ગણેશ ગણેશ હતો ત્યાં ગણેશ હતો ત્યાં મને વાડી વિસ્તાર માં લઈને જ્યાં ઓછા ઓછા ત્યાં ઓછામાં ઓછા વીસ થી પચીસ જણા હતા ગણેશ હતો ગણેશ મને મારવા મહિનો એના ભેગા જે હતા એ બધા એ મને ત્યાં બહુ માર્યો પછી મને ગણેશે એની ગાડીમાં બેસાડીને મને ક્યાંક એના એનો ગઢ જે કઈ છે એવી જગ્યા કંઈક લઈ ગયા એની ઓફિસ માં પછી ત્યાં મને કે કપડા ભાઈ પ્લીઝ મારી કઈ જે કઈ થયું ના કરોડા મને મારી મારીને કપડા ઉતારવી ને પછી મને માફી માંગાવી મને કે એના ભેગા જે કે આને પગે લાગીને માફી માંગ ઓને પગે લાગીને માફી માંગ કે હવે જીવનમાં કોઈ આવું નહી થાય એવા બધા પાંચ સાત લોકો ત્યાં વિડીયો ઉતારતા હતા મારી માથે થા સાહેબ ત્યાં મારા પર એ લોકો થુઈકા ત્યાં મને બહુ માર્યો પછી મને કે હવે લાસ્ટ વિડીયો બનાવવાનો છે હું કહો હા સાહેબ કહું મને કે હવે એ વસ્તુ બોલ કે ગુંડલના દરબારું અમારા બાપ છે એની સામે કોઈ દીખાય વસ્તુ કરાય નઈ ત્યારે મેં કીધું કે સાહેબ કહું હવે બસ હું કહું પ્લીઝ થોડો બહુ થઈ ગયું મને મનાઈથી જવા દો તમે લોકો પછી એ ચાર થી પાંચ લોકો એ ત્યાં બંદુક કાઢી અને મારા કપાળ પર ટૂંક રાખી મને કે બોલવું છે કે નહીં પછી હું બોલ્યો એ પછી પણ મને મને બૌ માર્યો બૌ એટલે બૌ માર્યો સાહેબ એ સ્ત્રી નું તમને એમ કહું કે એ અત્યારે હું વિચારું છું ને તો પણ અત્યારે મને કઈક ને કઈક એ વસ્તુ થઈ છે મને રાત ના નીંદર નથી આવતી છે એ સીન જોઈને ને હું એ વસ્તુ યાદ કરું છું તો મને અત્યારે ત્યારે તમને એવું લાગી ગયું હતું કે હવે પૂરું, મને ત્યારે એવું લાગી ગયું હતું કે હું પાછો જુનાગઢ ભૂગીશ નહી હું નહીં જુનાગઢ ભૂગીશ ત્યારે મને એવું લાગી સાહેબ પછી મને એ લોકો પછી સાઈડમાં માં બે ચાર લોકો એ મને પકડી લે તો ગણેશ ને એ બધા સાઈડ માં જઈ આયા પછી મને કીધું કે એના લોકો હતા એ મને ફોર વ્હીલ માં બેસી જા પાછો પાછો મને ફોરિલ માં બેસાડીને પછી ગણેશભાઈ ત્યાં સુધી બોલું બોલ્યા ગણેશ ત્યાં સુધી બોલ્યો મને કે તું એનસ્યુ નો પ્રમુખ છો મને કે કાલ બાર વાગ્યા સુધી માંથી રાજીનામું આપી દેજે બાકી બાર વાગે કાલે પાછો ઉપાડી જાય છે કે બાર વાગે તે મને

નહી એ હતા નહિ એમનો વિડીયો કોલ ચાલુ હતો સાહેબ ઓકે એમનો વિડીયો કોલ ચાલુ હતો એટલે ગોંડલના ધારાસભ્ય આ જાડેજા વિડીયો કોલ ચાલુ હતો અને તમને દેખાડી રહ્યા હતા તમને માર મારવામાં આવી રહ્યો હતો એ બધું એ પછી સાહેબ મને એ લોકો ફોલ માં બેસાડીને મને એવી રીતના વાતો કરતા તા કે મારી નાખીએ અને પછી તો મારી એવી હાલત બોલવાની પણ નથી સાહેબ કે હું ભૂલી શકું કે મને હું એટલો ફાર ગયો ગયો અંદર મને ફાર જ એટલો પેટમાં પડી ગયો હતો કે હું હું કોઈ વસ્તુ જે થાય જાય ત્યાં કદાચ મારી ને તો પણ મને મેં તો એવું વિચાર્યું જ કે હું આવીશ જુનાગઢ પછી રસ્તામાં મને એસાણ ચોકડી પાસે કિયા નો શોરૂમ છે ત્યાં મને હું મને કે તારે જ્યાં જવું હોય ત્યાં જ્યાં ફરિયાદ કરવાની છે તો અત્યારે પેલા મને કીધું કે ફરિયાદ કરીશ કે હું કવ ના ફરિયાદ નઈ કઈ રીતે તો શું થાય એ કે પાછું આવું છે કુંડલી કે એટલે પાછા કુંડલી પડી જાય શું કે ઘરે થી કે મને કે હમ બરોબર પછી શું થયું તમે કઈ રીત ના એ કે ઘર પહી પછી સાહેબ હું ત્યાંથી ચાલીને આગળ સાબરપુર ચોકડી છે એક દુકાન ખોલી હતી. તે દુકાન થી મેં પાણી ની બોટલ લઈને મેં મારું મોઢું ધોયું એક રિક્ષા વાળા ભાઈ આવ્યા પછી એમને મેં કીધું કે મને ઘરે મૂકી દેવા પછી મારા પપ્પા ને બધા ઘરે જઈને પછી મારા પપ્પા ને પોલીસ આવીને મને હું એટલો બી ગયો સાહેબ હું ફરિયાદ કરવાની પણ ના પડતો તો કે મારે નથી ફરિયાદ કરવી હમ હમ હું ના પાડતો તો કે મારે એફઆઈઆર નથી કરવી બરોબર તમે કેટલા વાગે ઘરે પહોંચ્યા સહેબ સવારના 4:30 5:00 5:00 ની આસપાસ છે હમ બરોબર પછી ફરિયાદ કેટલા વાગે કરી ઓ પછી અમે પોલીસ તો કે મને લઈ ગયા પછી ફરિયાદ 11 12 વાગ્યા સુધીમાં ફરિયાદ લેવા ગઈ થી સાહેબ પછી મોએ સિવિલ એડ મિટ અત્યારે તમારી પરિસ્થિતિ શું છે તમને લગભગ અહીંયા હાડકા માં પણ કઈક થયું છે આટકા માં કોઈ સાહેબ થયું છે પણ આ તો એક જમીન ઉપર ઢસડ જમીન ઉપર ઢસડ્યા છે તમને જમીન ઉપર ઢસડ્યો તો છે કાનમગ સાહેબ એક કાનમાં સાવ સંભળાતું નથી પ્લસ માં જે

હજી પેટમાં પણ દુખે છે હજી report એમનો કરવાનો છે તમારા DYSP છે હિતેશ ધાંધલિયા એમની જોડે મારી વાત થઈ હતી ત્યારે એમણે કહ્યું હતું કે અમે સર્વેલન્સ ટીમ વગેરે બેસાડી દીધી છે અમે ટીમ પણ મૂકી દીધી છે જલ્દમાં જલ આરોપી પકડી પણ લેશું તમને પોલીસની જે કામગીરી અત્યાર સુધી થઈ એમાં તમને સંતોષ ખરો પોલીસે જે અત્યાર સુધીની કામગીરી કરી છે અમને પૂરે પૂરો એના પર વિશ્વાસ છે ને અત્યારે પોઝિટિવ પોઝિટિવ તરીકે ચાલે છે અને જુનાગઢ ની પોલીસે પહેલી વખત એવું બન્યું હોય બધા લોકો એમ કે છે કે એવડી મોટી એવડી મોટા અસપી છે કે અત્યાર સુધી કોઈ એના પર ફરિયાદ પણ નોતી કરી કે કોઈ ગોંડલ ના પોલીસ વાળા પોલીસ લોકો એની ફરિયાદ પણ નહોતા લખી લેતા પહેલી વખત ફરિયાદ થયે જુનાગઢના પોલીસ એસપી સાહેબ ડીવાયએસપી સાહેબ એ ફરિયાદ લીધી છે તો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ ફરિયાદ નું હાલ કરી ને એ લોકો જ અમને એમને ત્યાં સુધી નહી મૂકી શકે અચ્છા ઓકે જુનાગઢ ના એસપી હર્ષદ મહેતા અથવા તો ડીવાયએસપી ધાંધલિયા કે એ લોકો કે બીજા કોઈ પીએસઆઈ લેવલ ના કે પીઆઈ લેવલ ના કે કોઈ વ્યક્તિ છે પોલીસ ના એ તમને મળવા માટે આવ્યા છે નહીં અમે ત્યાં હતા ફરિયાદ કરવા ગયા ત્યારે અમે ત્યાં સાથે જ હતા એ પછી હોસ્પિટલે કોઈ નથી એવું સાહેબ હા પછી અમુક અમુક પોલીસ સ્ટાફ ના લોકો નિવેદન ને એવું બધું લેવા માટે એવું બધું એવા મામલતદાર સાહેબ આયવા અચ્છા આપ દલિત સમાજ માંથી આવો છો તો દલિત સમાજ ના કોઈ લોકો તમને મળવા માટે આવ્યા હોય કે એ એમણે કીધું હોય કે અમે આગળ હવે પોલીસ ની સાથે મળી અને આમને સજા અથવા તો જે જે કઈ પણ થાય દલિત આખા ગુજરાત નો દલિત સમાજ અત્યારે સો એ સો ટકા અમારા સાહેબ ભેગો છે અને હોસ્પિટલે અત્યારે કોલ મોસ્ટ કુદરતી કોલ પણ આવે છે અને લોકો મળવા પણ આવે છે અમારા સમાજના અને અમને સપોર્ટ પણ કરે છે અને આશ્વાસન પણ આપે છે કે એ લોકોને હવે નહીં મૂકશું આપણે અચ્છા બરોબર દલિત સમાજના નેતા જિગ્નેશભાઈ મેવાણી છે એમનો ફોન વગેરે તમારા પપ્પાને કે તમને કઈ આવ્યો કે એવું કઈ થયું છે ના મને નહીં આવ્યો પણ પપ્પાને કોલ આવ્યો એ છે અને જિગ્નેશભાઈ મેવાણી જે છે એમનો પણ પૂરેપૂરો અમારો પર અમારા સાથે એનો સાથ છે બિલકુલ તમને ખબર છે શક્તિસિંહ ગોહિલ કે જે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ છે એમને તમારા વિશે લખાણ લખ્યું છે હા સાહેબ શક્તિસિંહ ગોહિલ અમારે જે ગુજરાત કોંગ્રેસના ગુજરાત પ્રમુખ છે એમનો પણ કોલ આવ્યો છે એમને પણ આશ્વાસન આપ્યું કે ભાઈ આપણે ભેગા છીએ આપણે આને સાથે મળીને આનો હલ કરશું પોલીસ ની અત્યાર સુધીની કામગીરી જોઈએ તો તમે કહી રહ્યા છો કે પોઝિટિવ ટ્રેકમાં જઈ રહ્યું છે પણ પોલીસે તમને કહ્યું છે કે આટલા સમય ની અંદર અમે આરોપીને જેલની અંદર ઘસાડી દેશું જેલ અંદર રાખી દેશું નહીં નહીં સાહેબ એવું કઈ નથી કહ્યું હું છેલ્લે અત્યારે ઈ બનાવ ભાઈ નું પછી હોસ્પિટલ માં છું હોસ્પિટલ ની બહાર જ નથી નીકળ્યો બહાર જે વસ્તુ થાય છે એના મને ખાલી રિપોર્ટ મળતા હોય કે કોઈ મને આવીને વાત કરતું હોય કે આને આ રીત ને ચાલે છે સંજીભાઈ એક છેલ્લો સવાલ એક સામાન્ય માણસ તરીકે જો કદાચ એમની સાથે આવું થાય તો કોઈના પણ પેટમાં ફાળ પડી જાય પણ આ પ્રકારના જે લોકો છે જે કરે છે રાખે છે પોતાની રાજનીતિ ચલાવે છે અને સામાન્ય લોકોને હેરાન કરે છે બંદૂક દેખાડવામાં આવે છે ઢસડવામાં આવે છે મારવામાં આવે છે લોખંડના પાઇપ મારે છે કપડા ઉતારે છે વિડીયો ઉતારે છે આ બધું જ કરે છે આવા લોકો સાથે શું થવું જોઈએ તમારી માગ શું છે

આખા ભારતમાં ક્યાંય ના થવી જોઈએ આ છે ઘણા લોકો નામ વાળા હોય નામચીન હોય સારા પણ હોય છે એવું નથી ખરાબે જોઈએ બધા જે કોઈ લોકો નામ કે રાજકારણ વાળા મોટા લોકો હોય તો અમુક લોકો સારા પણ હોય છે અમુક લોકો આના જેવા હોય ગણેશ જેવા ને એના પપ્પા જેવા આવી વસ્તુ જિંદગીમાં એવડું મોટું નામ ધરાવતા ને પાછા સોશિયલ મીડિયામાં ને બધી રીતના એવું દર્શાવે કે અમે એટલી સેવા કરી છીએ અમે એટલું દાન કરી છીએ એટલે પાછળથી આવું સાહેબ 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 આ તો અમારો સમાજ ભેગો છે અમારો સમાજ ભેગો છે અને અમે એટલું સમાજ સપોર્ટ કરે છે આ વસ્તુ કરી બાકી અમે પણ એની સામે સાહેબ મારા પપ્પા છે મારા પપ્પા સમાજના પ્રમુખ છે એની પાસે તાકાત છે સમાજ આખો એના ભેગો છે બાકી હું હું ના પાડતો તો ફરિયાદ કરવાની તો મારા પપ્પા દલિત ના જુનાગઢ ના આગેવાન છે જુનાગઢ ના પ્રમુખ છે તો એનો પ્રમુખ નો છોકરો એમ કેતો હોય કે પપ્પા ફરિયાદ નથી કરવી તો સાહેબ બીજા લોકો શું કેવાય બિલકુલ જિંદગી માં ના બને એના માટે હું એક જ વસ્તુ કઉ છું કે મારા ઉપર થયું છે કોઈ ઉપર આવું ના થવું જોઈએ અને આજીવન કેટલી સજા પડવી જોઈએ છે